નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે પીએમ મોદી પર સીધો હુમલો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, મોદી સરકાર અને સીબીઆઈએ કાવતરું ઘડ્યું. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સીબીઆઈએ દિલ્હીના કથિત દારૂ કૌભાંડમાં તિહાર જેલમાં બંધ સીએમ કેજરીવાલની પૂછપરછ કરી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે આપના શાસન સંજય સિંહ આ અંગે કેન્દ્ર સરકારને ઘેરી છે. તેમણે કહ્યું છે કે કેન્દ્રની મોદી સરકાર અને સીબીઆઈ આને મિલીભગત છે. જો કે સંજય સિંહ આ અંગે કેન્દ્ર સરકારને ઘેરી છે. તેમણે કહ્યું કે કેન્દ્રએ મોદી સરકાર કેસને તૈયાર કરવાનું કાવતરું ઘડ્યું છે. જો કે મિત્રો, જુમલ અત્યાચાર અને અતિરિક્ત રીતે હદ સુધી પહોંચી ગયા છે અને સીબીઆઈ આ મામલે મિલીભગત છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે કેસ તૈયાર કરવાનું કાવતરું ઘડ્યું છે. જુમલ અત્યાર સુધી અને નૈતિક રીતે હદ સુધી પહોંચી ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.